તમને સીતારામ ડાયરાને કેમ છો બધા? મજામાં મજામાં જશો. જય માં મોગલ, જય માં ખોડલ. આજ અમારે આવે છે વસનબેનની જાન, એટલે બધું બતાવીશું કેવી રીતે રિવાજ હોય એ બધું બતાવીશું અમે. અમારા મહેમાન બધા બેઠા છે. સવારે છોકરા બધા નાસ્તો કરે. તો તો ખરા ખાવા. આ અમારે રસોડું ચાલુ છે ભાઈ. તો આ બધા મહેમાન બેઠા છે અમારે. તો આમનું આ તો અમારે શાક બનાવ્યું છે બધા મેં ભેગા થઈને, એમ જ કહેવાનું હોય ને આપણે તો.
તું તો તારું આંખ અમારું મેં જ બનાવ્યું.
શાક ભાઈ મસ્ત બનાવ્યું છે અમારે બધાએ. ડાળી મસ્ત બની ગઈ છે. તો એટલે વઘાર બાકી છે હવે. અમારે રોટલી બની ગઈ છે, અહીંયા વણવાનું ચાલુ છે. અમારે દિલીપભાઈ બેઠા છે, અમારે મહેમાન બધા બેઠા છે. એવી રીતે બધા બેઠા ભાઈ. આવી રીતે માંડવો છે ભાઈ. કોઈને ભાડે કેવું હોય તો કહેજો. અમારે અશોકભાઈનો માંડવો છે ભાઈ. આવી રીતે મસ્ત. આ અમારા બધા બેઠા. તો આ છે અમારે વસંતબેનનો બધો કરિયાવર. બેહો બેહો. આ બધો કરિયાવર છે. આ કબાટ છે. તો આ બધા અમારા બેઠા છે, બધી મોજે મોજ કરે છે હવ હવની રીતે. બધા ઢોલ વધાવવા આવ્યા છે, ઢોલ વધાવવા આવ્યા છે. આવી રીતે હોય છે. તો અમારે તારુબેન ને તનીબેન ને બધા આવી ગયા, તમીબેન ને.
હા, તારે તારે તારે.
તો આવી રીતે હોય ભાઈ. તમારા ગામમાં કેવો રિવાજ હોય એ જરા કહેજો અમને. આવી રીતે રિવાજ હોય અમારે.
હા હા, હાલો થઈ જાન પૂગી ગયા છે, જાન આવી ગઈ છે. આવી રીતે બધી જાન આવી ગઈ. અમારા વસનબેન પણ તૈયાર થઈ ગયા છે. એ વસનબેન અમારે તૈયાર થઈ ગયા છે. થોડી ઓઢાડવાનો રિવાજ છે ભાઈ. આવી રીતે ચુંદડી ઓઢાડે છે. અમારે ઘરના બધા છે ભાઈ. આવો રિવાજ હોય અમારે. એવું બધું હાલે. મહેમાન પૂગી ગયા છે અમારે. તમામ મહેમાન આવી ગયા છે ભાઈ. મસ્ત મસ્ત તૈયાર થઈ હતી. અમારા બધા ઊભા.
મૂકજો. હા હા.
મૂકવાનું જ હોય ને આપણે, એમાં થોડું એમ હાલે ભાઈ. તો આ બધા મહેમાન બે
નીતા ધૂંધળવા ને દીના ધૂંધળવા અવાજ જોવે પાછા ફેસબુકમાં.
આવે ફેસબુકમાં તે ને યુટ્યુબમાં આવે. યુટ્યુબમાં જો.
બધી જવું તારું તો બહુ જ જવું, તને ખબર હોય.
હા, આમાં એમ નો દેખાડે.
એમ ના દેખાડે.
ધીમે ધીમે આયલા કરે. હું ભાઈ, અમે રાણાભાઈ બે ભાઈ ઊભા છીએ હવે. ઓ મહેમાન
હમ.
આમાં હું ટુકડા આવો રિવાજ હોય અમારે. આવી રીતે હોય ભાઈ. આ અમારે રિવાજ.
આવી ગઈ તો આ જાનડીએ વાલા માંડવી ત્યાર નો છે. આ જોવો, આ બધાય જોવો, જોવો, આ બધાય તો જોવો. આપણો સાહેબમાં વારો આવ્યો છે, સાહેબ હલાવીએ છીએ હવે. આ બધા ખાય છે, જોવો. આ જમવાનું છે ભાઈ, આવી રીતે છે બધી. આ અમારે બધા જમવા મળ્યા છે ને હવે આ જવાન સાહેબ ભરવા આવ્યો. આવે ને એમ છે બટા, એમ જ હોય આમાં, આમ ન હોય. ખબર પડે તમને? મારા કલે જાઓ. તો આ અમારે દાળ આપે છે, આ વિક્રમ શાક આપે છે, હવા મનીષ, સુનિલ ને બધાય પૂરી ને એવું છે ભાઈ, રોટલી, ખમણ, ધાર્મિક ભાઈ.
દિનેશભાઈ ભરતી.
નહીં ભાઈ, આ ભોળાભાઈ અમારે જો શ્રીખંડ આપે છે. આ મનીષ દર્શિતભાઈ અમારે થાળી આપે છે. ફોટો પડી જ જાય. આ બધા અમારે મહેમાન જમવા બેઠા છે ભાઈ. એ આમું જોવાય આમ અહીં આમ. હાલો બધા ખાવા એમ તો કયો. આપણી થાળી આવી ગઈ છે, હવે બે જઈ જમવા. આ અમારે બધા બે જમે છે. જોવા. રાણાભાઈ ને બધા, આ બધા ઘરના જમે છે. લાલુ ની બધા જમવા બેસી ગયા છે, જમી લીધા અડધા તો. બધા જમે છે. અહીંયા ભાવ લેવાનું ચાલુ છે. તો અમારે રમબેન ભાવ લે, મહેશ ને બધા. મહેશ બધાને ભાવ લે. એ એ ખોટવાડ ખોટવાડ.
આવો.
એ આવો.
મોઢામાં.
આ ખાઈ લીધું તે?
ખાઈ લીધું મેં.
તે.
અમારે ભાઈ આ યુટ્યુબર છે, તો આ ભાઈ એની ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો, શેર કરજો. આમાં હરખું ન થાય, ન થાય. આ અમારે યુટ્યુબર.
ને છેલ્લે બાયદન થઈ ગઈ ને એમાં બે બાઈ બાકી રહી ગઈ હતી, બરોબર. આખી ગામ આખી જાન જમીન આવી ગઈ, પણ હજી બે બાઈ ઊભી નથી. જો આ જો એક જો હજી જો કેટલી કલાક થયા જમો?
જમવામાં અડધી કલાક.
અડધી કલાક થયા જમો તમે?
2 કલાક.
2 કલાક થયા જમે છે. જો આખી જાન જમીન આવી ગઈ તો હજી જો અહીંયા જમે છે. જો જો
જમવાનું જ હોય ને.
જમવાનું છે હે, પણ જમવાની કઈક લિમિટ હોય. જોવો તો ખરા, મઠો કેટલો લીધો?
એ ઓલા વિપુલભાઈ નહીં.
વિપુલભાઈ નાખ્યો, તમે લીધો એ ત્યારે નાખ્યો ને મઠો.
એને નાખ્યો.
આમ તો જો મને લે સોની તમારે હે સોની તમારે લ્યો થોડુંક લ્યો કઈક લ્યો.
પગાઈ દે.
આ જો અમારે હજી જાની માની હસ્તી એવા અમારા શ્રી શાંતિભાઈ જુઓ, આ અમારા શાંતિભાઈ હીરોના પાયલેટ, પણ અત્યારે આવ્યા અહીંયા મઠો ખાવા આવ્યા. જુઓ આમ જોઈ લ્યો, જુઓ તો ખરા.
શું ઉતારે?
લ્યો થોડુંક લ્યો,
મને ખાઈ લેવો છે.
જોઈ લ્યો. આ કોણ છે ઓળખો તમે? આ ભાઈને ઓળખો તમે?
મનકી કેમ ન આવી?
ઈ મને ખબર.
વિડીયો શૂટિંગ ઉતારેલા ભાઈ.
હા, એની જ વાત પૂછું, કહી દેજો મનકી કેમ ના ઉદય સંભાળતા, મનકીને બતાવજો.
આ જો અમારા સગનભાઈ સામે કાઉન્ટરે ઊભા છે. જો લ્યો શાંતિભાઈ થોડોક મઠો લ્યો.
તે હતું અને બધું અડધું અડધું બતાવ્યું છે, અડધું નથી લીધું ને એવી રીતે છે. તો મારો વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું આપણે નેક્સ્ટ વિડીયો નેક્સ્ટ બ્લોગમાં. જ્યાં સુધી રામ રામ, સીતારામ અને બાય બાય.